તુલા રાશિની વાત કરીએ તો રાહુ અને કેતુના ગોચરના બદલાવને કારણે તુલા રાશિને રાહત થશે. સંઘર્ષમય જે સમય હતો એનો અંત આવશે અને આ વર્ષ સુખરૂપ પસાર થશે. આ વર્ષ આધ્યાત્મિક દ્રષ્ટિએ ખૂબ જ સારું છે. જે લોકો આધ્યાત્મિક રીતે આગળ વધવા માંગી રહ્યા છે, ગૂઢ જ્ઞાનમાં આગળ વધવા માંગી રહ્યા છે, તો તે લોકો માટે આ સમય ખૂબ જ સારો છે. આર્થિક દ્રષ્ટિએ થોડો ઉતાર ચઢાવવાળો વર્ષ આ વર્ષ રહેશે, પરંતુ ચિંતાની આવશ્યકતા નથી. વેપાર વર્ગને ખાસ કરીને રોકડમાં રાહુનું ગોચર કેશ ફ્લોને લઈને તકલીફ ઊભી કરી શકે છે. રોકડના વ્યવહારમાં સાચવવું ખૂબ જ જરૂરી છે. જમીન મકાનના કામકાજમાં સફળતા રહેશે. ટેકનોલોજીના કામમાં સફળતા રહેશે. સંતાન સંબંધિત શુભ સમાચાર પણ આ વર્ષે આપને મળી શકે તેવું લાગી રહ્યું છે, પરંતુ કાયદાકીય બાબતોમાં થોડું સાચવવાની જરૂર છે. જો લોન માટે અપ્લાય કરેલું હોય તો કોઈ પણ કારણસર એ કાર્ય પાછું ઠેલાય અથવા કંઈક ને કંઈક ડોક્યુમેન્ટમાં કંઈક ને કંઈક અડચણો આવી રાખે. ઘર લેવાનું વિચારી રહ્યા હો તો આ વર્ષે તમે ઘર લઈ શકો છો, પરંતુ દસ્તાવેજમાં કાળજી રાખવી જરૂરી છે. કાયદાકીય કોઈ પણ બાબત છે, કોઈ પણ ડોક્યુમેન્ટેશનનું કામ છે, એમાં આ વર્ષે ભૂલ ના થાય તેનું ખાસ ખ્યાલ રાખવો. કારકિર્દી તમારી આ વર્ષે ઉતાર ચઢાવવાળી રહે. કર્મચારીઓ, સહકર્મચારીઓ તમારા વિરોધ કાર્ય કરે તેવું આ વર્ષે જણાય, પરંતુ તમારી કારકિર્દી ધીમી અને મક્કમ ગતિએ આગળ વધશે, તમને કોઈ પણ હાનિ પહોંચશે નહીં. વિદ્યાર્થી વર્ગ માટે આ સમય થોડો સંઘર્ષપૂર્ણ છે, પરંતુ જે લોકો ઉચ્ચ અભ્યાસ કરે છે, પીએચડી કરી રહ્યા છે, રિસર્ચ વર્ક કરી રહ્યા છે, તેમની માટે આ સમય સારો છે, સફળતા અપાવનારો છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો માનસિક રીતે શાંત રહેવું જરૂરી છે. સ્વાસ્થ્ય સંબંધિત ચિંતા ખાસ કરીને ઓગસ્ટથી લઈને ઓક્ટોબર સુધીમાં તમને થઈ શકે તેવું લાગી રહ્યું છે. વાયુ સંબંધિત સમસ્યા, પેટને સંબંધિત સમસ્યા તમને આ સમયમાં ઊભી થાય તેવું જણાઈ રહ્યું છે, માટે ખાવા પીવામાં તકેદારી રાખવી એ સમય દરમિયાન જરૂરી છે. સંબંધની વાત કરીએ તો વિવાહના યોગ આ વર્ષનો પ્રથમ ભાગ લઈને આવી રહ્યો છે. ગયા વર્ષે વિવાહમાં તકલીફ પડી રહી હતી, સંબંધ બાંધવામાં તકલીફ પડી રહી હતી, એ દૂર થશે. જે અડચણો આવી રહી હતી એ આ વર્ષે દૂર થશે. વૈવાહિક જીવનમાં પણ આ વર્ષે કડવાહટ આવી હતી, એ દૂર થશે અને બંને જીવનસાથી વચ્ચેના સંબંધો ખૂબ જ સારા બની રહેશે. પિતા સાથેના સંબંધો પણ આ વર્ષે મધુરતા ભરેલા રહેશે, કડવાહટ દૂર થશે અને એક કૌટુંબિક વાતાવરણ, સપોર્ટિવ વાતાવરણ તમારી માટે ઊભું થશે. ઓવરઓલ વર્ષ સારું રહેશે.
વાત કરીએ વૃશ્ચિક રાશિની. બે હજાર ચોવીસનું વર્ષ વૃશ્ચિક રાશિના જાતકો માટે કેવું રહેશે? બે હજાર ચોવીસનું વર્ષ ચોથે શનિ એટલે કે શનિની નાની પનોતી લઈને આવી રહ્યું છે. દરેક કાર્યોમાં ડીલે કરાવશે, ધીમું થશે કાર્ય અથવા તો કાર્યમાં રૂકાવટ આવશે, પણ કાર્ય પૂર્ણ થઈને રહેશે. સાથે જ વાહન સુખ અને મિલકત સુખ પણ આપશે. વૃષભનો ગુરુ વિવાહના યોગ લઈને આવી રહ્યો છે તમારી માટે. જે જાતક વિવાહ ઈચ્છુક છે તે લોકોની ઈચ્છા આ વર્ષે પૂર્ણ થઈ શકે તેવું લાગી રહ્યું છે. વૈવાહિક જીવન પણ આપનું આ વખતે સુખરૂપ રહેશે. હા, વિચારોમાં થોડી ઉતાર ચઢાવ અને આત્મવિશ્વાસમાં કમી આ વર્ષે જોવા મળશે. આર્થિક દ્રષ્ટિએ વાત કરીએ તો આ વર્ષ લાભદાયી રહેશે. વેપાર ધંધામાં લાભ થવાના યોગ જણાઈ રહ્યા છે. ખાસ કરીને વેપાર વર્ગ ધંધામાં જોખમ લેશે અને મહદ અંશે તેમાં સફળ થશે. જો લોન માટે અપ્લાય કર્યું હશે તો આ વર્ષે તમને લોન આસાનીથી મળી જશે. ધંધા માટેના, રોજગાર માટેના નવી તકો તમને પ્રાપ્ત થશે અને સંપૂર્ણ આત્મવિશ્વાસ સાથે જો કરશો તો એમાં સફળતા અવશ્ય મળશે. શેરબજારના કામમાં અને સટ્ટાના કામમાં સાવધાની રાખવી તમારી માટે જરૂરી છે. આ વર્ષે જમીન મકાનના કામકાજમાં પણ ફાયદો થવાના યોગ જણાઈ રહ્યા છે. કેરિયરની વાત કરીએ તો કારકિર્દીમાં આ વખતે નોકરી મેળવવાના, પ્રમોશન મેળવવાના યોગ બની રહ્યા છે. કાર્યમાં, કાર્યક્ષેત્રની જગ્યા પર દરેક વ્યક્તિ આપને સપોર્ટિવ બનીને રહેશે, જેથી કાર્ય કરવામાં આસાની રહેશે. સમય આપની સાથે રહેશે. આ વર્ષે સરકારી નોકરી માટે પ્રયત્ન કરનાર જાતકો સફળતા પ્રાપ્ત કરી શકશે. આ વર્ષે મહત્વાકાંક્ષાઓ એટલી વધી જશે કે તમે કંઈ પણ અચીવ કર્યું હશે તમને અસંતોષ લાગશે કે હજી મારે કંઈક બાકી છે. વિદ્યાર્થી વર્ગને આ વર્ષે થોડી કઠિનાઈ રહેશે. બની શકે કે એક્ઝામ માટે અથવા તો ઉચ્ચ અભ્યાસ માટે થઈને કોઈ બ્રેક લેવો પડે. સંતાન સંબંધિત ચિંતા આ વર્ષે તમને રહેશે. સંતાનને વેપાર અથવા તો નોકરી અર્થે, અભ્યાસ અર્થે વિદેશ જવાનું થાય તેવા યોગ બની રહ્યા છે. સંતાનથી દૂર રહેવાના યોગ બની રહ્યા છે. હેલ્થ ઓવરઓલ સારી રહેશે. એપ્રિલ મે મહિનામાં તમારે હેલ્થને સાચવવાની જરૂર છે. માનસિક પરિતાપ, માનસિક અશાંતિ જણાય તો યોગ અને પ્રાણાયામ કરી અને મનને શાંત રાખવું અને વજન ના વધે તેનું ખાસ ખ્યાલ રાખવું. ઓવરઓલ આપનું વર્ષ સારું રહેશે. વાત કરીએ ધનુરાશિની. બે હજાર ચોવીસનું વર્ષ આપની માટે અગ્રેસન જુસ્સા સાથે આવી રહ્યું છે. આપને દરેક કાર્યમાં આગળ વધવા માટે જુસ્સો મળી રહેશે, અગ્રેશન મળી રહેશે, પરંતુ એનો પ્રોપર ઉપયોગ કરવો તમારી માટે જરૂરી છે. જો ક્રોધમાં, આવેશમાં આવીને બાજી બગાડશો તો તમારા દરેક કાર્યો બગડશે. આર્થિક દ્રષ્ટિએ વર્ષનું પ્રથમ સત્ર ખૂબ જ સારું છે. ધંધામાં આગળ વધવાના યોગ જણાઈ રહ્યા છે.
ધંધામાં કોઈ મોટું ઇન્વેસ્ટમેન્ટ લાવી અને તમે તમારા ધંધાને આગળ વધારી શકો છો. જો લોન માટે અપ્લાય કર્યું હશે તો લોન પણ આપને સરળતાથી મળી રહેશે. ઇન્વેસ્ટમેન્ટ પ્રોપર કરીને ઇન્વેસ્ટમેન્ટમાંથી પણ નાણાકીય ફાયદો તમે આ વર્ષે પ્રાપ્ત કરી શકો છો. શેર માર્કેટમાં આપને ફાયદો થવાના યોગ જણાઈ રહ્યા છે. નોકરિયાત વર્ગને પણ આ વર્ષે ફાયદો થવાના યોગ છે. પ્રમોશન મળી શકે છે, પરંતુ સ્થાન ફેરના કોઈ યોગ જણાઈ રહ્યા નથી. પરિવર્તન નહીં આવે, પરંતુ પ્રમોશન અવશ્ય મળશે. આર્થિક રીતે આપને આ વર્ષે ફાયદો થવાના યોગ છે. વિદ્યાર્થી વર્ગ માટે પણ સમય સારો છે. અભ્યાસ હેતુએ વિદેશ ગમન કરવું હોય તો આ વર્ષ સારું રહેશે. ટેકનોલોજીના કાર્યોમાં ફાયદો થવાના યોગ છે. શેર માર્કેટમાં પણ ફાયદો થવાના યોગ જણાઈ રહ્યા છે. સંતાન સંબંધિત શુભ સમાચાર આ વર્ષે તમે પ્રાપ્ત કરી શકશો. સંતાન માટે વિદેશ માટેનું પ્લાનિંગ કરવું હોય તો પણ આ વર્ષ શુભ રહેશે. આધ્યાત્મિક દ્રષ્ટિએ ઉન્નતિ માટે પણ સમય સારો છે. જે લોકો ગૂઢ જ્ઞાન સાથે, વિદ્યાભ્યાસ સાથે જોડાયેલા છે અથવા તો એજ્યુકેશન સાથે જોડાયેલા છે તે લોકો માટે પણ સમય છે એ સફળતા અપાવનારો છે. સરકારી કામકાજમાં તકલીફો આવી શકે તેવું લાગી રહ્યું છે. ખાસ કરીને સરકાર સાથે જોડાઈને કોઈ પણ કાર્ય કરો છો અથવા તો સરકાર સાથે કોન્ટ્રાક્ટમાં કોઈ કાર્ય કરો છો, કોન્ટ્રાક્ટ રિન્યૂ કરવાનો છે તો એમાં તકલીફ ઊભી થઈ શકે તેવું લાગી રહ્યું છે. બની શકે કે કોન્ટ્રાક્ટ રિન્યૂ ના થાય, માટે આ બાબતે સાચવવું જરૂરી છે. નોકરિયાત વર્ગે પોતાના બોસ સાથે, પોતાના ઉપરી અધિકારી સાથે સંબંધોમાં વિખવાદ ના થાય તેનું ધ્યાન રાખવું આવશ્યક છે. સરકારી નોકરિયાતને સ્થાન પરિવર્તનના યોગ બની શકે છે, એ પણ એમને ના જોઈતા અણગમતા જગ્યાએ ટ્રાન્સફર થવાના યોગ બની રહ્યા છે. માટે સરકાર સાથેના કામકાજમાં આ વર્ષે થોડું તકલીફવાળું રહેશે. બીજા સત્રમાં થોડી રાહત અનુભવી શકે છે. જે લોકો નોકરીની શોધમાં છે તે લોકો પણ બીજા સત્રમાં સફળ થઈ શકે તેવું જણાઈ રહ્યું છે. વૈવાહિક જીવન સુખરૂપ રહેશે. વિવાહના યોગ વર્ષના પ્રથમ સત્રમાં થઈ રહ્યા છે, ત્યારબાદ વિવાહમાં થોડી અડચણો ઊભી થઈ શકે તેવું લાગી રહ્યું છે. વૈવાહિક જીવન ઓવરઓલ સારું રહેશે. સ્વાસ્થ્ય પણ ઓવરઓલ આખા વર્ષમાં તમારું સારું રહેશે. આ વર્ષ આપનું ઓવરઓલ સારું રહેશે, પરંતુ એપ્રિલ મે મહિનાની અંદર ભાઈ બહેનો સાથે સંપત્તિને લઈને, પ્રોપર્ટી મેટરને લઈને વાદ વિવાદ વિખવાદ થવાના યોગ જણાઈ રહ્યા છે. એ સમય આપણે સાચવવું જરૂરી છે. વાત કરીએ મકર રાશિની. બે હજાર ચોવીસનું વર્ષ મકર રાશિ માટે સાડા સાતીનો છેલ્લો ફેઝ ચાલી રહ્યો છે. શરૂઆત નકારાત્મકતા સાથે થશે, કામમાં વિલંબ થશે, કોઈ કાર્યમાં અડચણો આવશે, તકલીફ આવશે, પરંતુ જેમ જેમ વર્ષ આગળ વધશે તેમ તેમ તમારામાં પોઝિટિવિટી અને આત્મવિશ્વાસમાં વધારો થતો જોવા મળશે. વેપારની દ્રષ્ટિએ કોઈ પણ મહત્ત્વના નિર્ણય લેવા છે અથવા તો તમારા જીવન સંબંધિત કોઈ પણ મહત્ત્વના નિર્ણયો લેવા છે તો મે મહિના પછી રાખશો તો એમાં તમને ફાયદો થશે.
જો તમે એજ્યુકેશન ફિલ્ડ સાથે જોડાયેલા જોડાયેલા છો તો આ સમય તમારો ગ્રોથનો પીરિયડ છે, તમારે આગળ વધવાનો પીરિયડ છે. જે પણ તક મળે છે એને ગ્રેબ કરીને એને મહત્તમ ફાયદો કેવી રીતે મેળવી શકશો એ વિશે પ્લાનિંગ કરો. લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટથી આપને ફાયદો થવાના યોગ જણાઈ રહ્યા છે. આર્થિક સદ્ધરતા આપને મળી રહેશે. ઓવરઓલ ભૌતિક સુખોમાં પણ વધારો થતો જોવા મળશે. તમારી કારકિર્દીનો ગ્રાફ ધીમી ગતિએ પણ મક્કમ ગતિએ આગળ વધશે અને કંપનીમાં લીધેલા તમારા નિર્ણયો અથવા તો તમારા દ્વારા લીધેલા કંપની માટેના નિર્ણયો કંપનીને ફાયદો અપાવશે અને અલ્ટિમેટલી એ ફાયદો તમને પણ મળશે. વૈવાહિક જીવન તમારું સારું રહેશે. વિવાહ માટેના યોગ વર્ષના બીજા સત્રમાં બની રહ્યા છે. કૌટુંબિક સુખાકારીમાં પણ વધારો થશે. વિદ્યાર્થી વર્ગ માટે સમય સારો રહેશે, પરંતુ મહેનત ખૂબ જ કરવી પડશે એકાગ્રતાથી. જેટલી મહેનત વધારે કરશે એટલા જ સફળતા મેળવવાના ચાન્સ વધી જાય છે. હેલ્થ ઓવરઓલ સારી રહેશે. આ વર્ષે સ્વાસ્થ્યને લગતા કોઈ મોટી ચિંતા તમને સતાવશે નહીં. આ વર્ષે ધાર્મિક યાત્રાના યોગ પણ બની રહ્યા છે વર્ષના બીજા ભાગમાં. જે લોકો આધ્યાત્મિકતામાં આગળ વધવા માંગી રહ્યા છે અથવા તો આધ્યાત્મિક દ્રષ્ટિએ પોતાની જાતને કોઈ એવી જગ્યા પર પહોંચાડવા માંગે છે કે જ્યાં એમની ઈચ્છા છે, તો આ વર્ષ એમની માટે ખૂબ જ સારું પુરવાર થશે. આધ્યાત્મ ઉન્નતિ માટે આ વર્ષ ખૂબ જ સારું રહેશે. ઓવરઓલ આ વર્ષ આપને સારું રહેશે. કુંભ રાશિ માટે બે હજાર ચોવીસના વર્ષની વાત કરીએ તો કુંભ રાશિ પર શનિનું ગોચર ચાલી રહ્યું છે. સાડા સાતીનો સેકન્ડ ફેઝ ચાલી રહ્યો છે, સાથે જ બીજે રાહુ ગોચર કરી રહ્યો છે. માટે આ વર્ષ છે એ થોડું સંઘર્ષમય રહેશે. વિચારોના વમળ અને હતાશા તમને ઘેરી વળશે, ઘેરવાની કોશિશ કરશે, પરંતુ એમાંથી કામકાજમાં વ્યસ્ત રહીને એ હતાશામાંથી બહાર નીકળવાનું છે. ઉત્સાહની એક કિરણ તમને વરસ જેમ જેમ ચાલુ થશે એમ એમ મળતી રહેશે અને તમે તમારા કાર્યને સારી રીતે પાર પાડી શકશો. આર્થિક દ્રષ્ટિએ વાત કરીએ તો આ વર્ષ છે થોડું ઉતાર ચઢાવવાળું રહેશે. આવક તમારી એ જ રહેશે, પણ તમારા ખર્ચમાં વધારો થતો જોવા મળશે. ધાર્મિક કાર્યો પાછળ ઘરમાં ખર્ચ થશે, સાથે જ જમીન, મકાન, વાહનનું સુખ પણ મળશે. રિયલ એસ્ટેટના બિઝનેસમાં આ વર્ષે ફાયદો થવાની શક્યતાઓ છે. સરકારી કામકાજ માટે વર્ષનું પ્રથમ ભાગ સારો રહેશે, ફાયદામંદ રહેશે, પણ નોકરિયાત વર્ગને નોકરીમાં થોડી તકલીફ ભોગવવી પડશે. જે લોકો નોકરી શોધી રહ્યા છે તે લોકોને પણ આ વર્ષે સંઘર્ષ કરવો પડશે.
વિદ્યાર્થી વર્ગ માટે આ સમય સારો છે. અભ્યાસ માટે સારું છે, વિદેશ ગમન માટે સારું છે. જે પણ કરિયરને પ્રોપર પ્લાનિંગ સાથે જો તમે આગળ વધશો તો સફળ અવશ્ય થશો. નોકરિયાત વર્ગને સ્થાન ફેરના યોગ પણ બની રહ્યા છે. પોતાની જગ્યાએથી દૂર જવું પડે અથવા તો પોતાના ઘરથી દૂર કામ ધંધા માટે જવું પડે તેવું જણાઈ રહ્યું છે. આ વર્ષે ઘરના યોગ પણ બની રહ્યા છે. બની શકે કે આ વર્ષના અંત સુધીમાં તમે તમારા પોતાના ઘરમાં રહેવાનું સપનું પૂર્ણ કરી શકો. ધંધાદારી વર્ગે માર્ચ એપ્રિલ મહિનામાં પોતાના ધંધામાં કોઈ મોટું જોખમ લેવું નહીં, એ સમયમાં નુકસાન થઈ શકે તેવું લાગી રહ્યું છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો સ્વાસ્થ્યમાં ગળાને લગતી તકલીફ, ખભાને લગતી તકલીફ તેવી થઈ શકે છે. ખાસ કરીને ઓગસ્ટ સપ્ટેમ્બરમાં સાચવવાની જરૂર છે. બાકી ઓવરઓલ સ્વાસ્થ્ય સારું રહેશે. માનસિક રીતે જેટલા તમે સદ્ધર રહેશો, માનસિક રીતે જેટલા તમે સ્ટ્રોંગ રહેશો, એટલું જ તમારું કામ સારી રીતે પાર પાડી શકશે. વૈવાહિક જીવનમાં થોડી શુષ્કતા દેખાશે. આ વર્ષે લગ્નના યોગ વર્ષના પહેલા ભાગમાં છે. જે લોકો લગ્ન ઈચ્છુક છે તે લોકો પોતાના ઈચ્છાની પૂર્તિ આ વર્ષના પહેલા ભાગમાં કરી શકે છે. આ વર્ષે વાણી પર કંટ્રોલ તમારી માટે એકદમ ઇમ્પોર્ટન્ટ ટાસ્ક છે. જો તમે તમારા વાણી પર કંટ્રોલ કરી શક્યા, ગુસ્સા પર કંટ્રોલ કરી શક્યા, તો તમે તમારા દરેક કાર્યને સફળતાપૂર્વક પાર પાડી શકશો. વાણીમાં કંટ્રોલ નહીં હોય તો કુટુંબમાં પણ ઝઘડા થશે, કર્મચારીઓ સાથે પણ ઝઘડા થશે અને તમારું કામ બગડશે. માટે માનસિક રીતે સ્થિર થઈને શાંતિથી કોઈ પણ નિર્ણય લેશો તો સફળતા અવશ્ય મળશે. મીન રાશિ માટે બે હજાર ચોવીસના વર્ષની વાત કરીએ તો આ વર્ષે ચંદ્ર પર રાહુનું ગોચર અને બારમે શનિનું ગોચર ચાલી રહ્યું છે, જે નિર્ણય લેવામાં અસમર્થ કરશે. નિર્ણય લેવામાં વાર લાગશે. ભૌતિક સુખો પાછળ, ભોગ પાછળ તમારું મન દોડશે અને જેને પૂર્ણ કરવા માટે થઈને તમે સામદામ દંડભેદનો ઉપયોગ કરશો. સાડા સાતીનો પ્રથમ ચરણ ચાલી રહ્યું છે, જેના કારણે આર્થિક ઉતાર ચઢાવ આ વર્ષે જોવા મળશે, પરંતુ જમીન મકાનના કામકાજમાં ફાયદો અવશ્ય મેળવી શકશો. ભાગીદારીમાં કામ કરનાર વેપાર વર્ગે આ વર્ષે થોડું સાચવવાની જરૂર છે. જેવું ધાર્યું એવો ધંધો, એવો લાભ આ વર્ષે તમને પ્રાપ્ત નહીં થઈ શકે. શેરબજારમાં પણ આ વર્ષે સફળતાના યોગ નથી. સરકારી નોકરી માટે જે શોધખોળ કરી રહ્યા છે અથવા તો જે ટ્રાય કરી રહ્યા છે, એક્ઝામ આપી રહ્યા છે, તે લોકોએ આ વર્ષે પણ હજુ રાહ જોવી પડશે તેવું લાગી રહ્યું છે.
વારસાગત મિલકત માટે કોઈ પણ વાત ચાલી રહી છે તો બની શકે નિર્ણય છે એ તમારી ફેવરમાં આવે અને વારસાગત મિલકતના હકદાર તમે બની શકો. આ વર્ષે વધુ મહેનતે ઓછું ફળ મળશે, પરંતુ તમે હિંમત નહીં હારો. તમારો આત્મવિશ્વાસ છે એ સમયે સમયે વધતો જશે અને જેના કારણે તમે તમારા વિચારેલા કામ સુધી, તમારા ટાર્ગેટ પોઈન્ટ સુધી તમે આસાનીથી પહોંચી શકશો. વિદ્યાર્થી વર્ગ માટે સમય સારો છે, એકંદરે પોતાના ટાર્ગેટને અચીવ કરી શકશે. ઓવરઓલ આ સમય, આ વર્ષ મધ્યમ પસાર થશે. કોર્ટ કચેરીના કામકાજમાં પણ આ વર્ષે સાચવવું જરૂરી છે. નિષ્ઠાપૂર્વક અને ન્યાયપૂર્વક કામ કરશો તો સફળતા તમને મળશે, પરંતુ જો કાયદાની વિરુદ્ધ અથવા તો કોઈ ખોટા કામ કર્યા તો આ વર્ષે તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. વારસાગત વેપાર કરતા, વારસાગત ધંધામાં આ વર્ષે લાભ થવાના યોગ જણાઈ રહ્યા છે. કૌટુંબિક સુખાકારી વધશે અને સાથે જ તમારા સંબંધો મજબૂત થશે. પારિવારિક સંબંધો તમને સપોર્ટ કરશે અને વેપારમાં ફાયદો કરાવશે. વૈવાહિક જીવનની વાત કરીએ તો આ વર્ષે વૈવાહિક જીવન થોડું નરમ ગરમ રહેશે. જે લોકોના દાંપત્ય જીવનમાં પહેલેથી જ તકલીફ છે એ લોકો વધારે તકલીફમાં મુકાઈ શકે તેવું લાગી રહ્યું છે. વિવાહના યોગ આ વર્ષે ઓછા જોવા મળે છે. હાલ કોઈ શુભ યોગો, સારા યોગો બનતા નથી, માટે વૈવાહિક જીવનને જીવવા માટેની ઈચ્છા ધરાવનાર લોકોએ આ વર્ષે થોડી રાહ જોવી પડશે. પ્રેમ પ્રસંગમાં ટ્રસ્ટનો ઇસ્યુ આવે અને સંબંધ તૂટવાના કગાર પર પહોંચી જાય તેવું લાગી રહ્યું છે, માટે પ્રેમ સંબંધ માટે પણ આ વર્ષ છે એ સફળ નહીં રહે. સંતાન સંબંધિત ચિંતા પણ આ વર્ષે સતાવી શકે છે. આ વર્ષે સંતાનને રિલેટેડ તકલીફો આવી શકે છે. સાથે જ જે લોકો સંતાન સુખ પ્રાપ્ત કરવા ઈચ્છે છે તે લોકોને પણ તકલીફ પડી શકે છે. આ વર્ષે લોન માટે અપ્લાય કર્યું હશે તો તરત જ મળી જશે અને જો કોઈ જૂનું કર્જ છે અથવા તો કોઈ પાસેથી પૈસા લીધા છે અને ચૂકવવાના છે તો આ વર્ષે એ ચૂકવવા માટે તમે સમર્થ રહેશો. સ્વાસ્થ્યની વાત કરીએ તો ઓવરઓલ સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ એપ્રિલ મે મહિનામાં ખાસ સ્વાસ્થ્યની ખ્યાલ રાખવું, પડવા વાગવાથી અકસ્માતથી બચવું આપની માટે જરૂરી છે.